એક જન્મ્યો રાજ દુલારો, દુનિયાનો તારણહારો, વર્ધમાનનું નામ લઈને પ્રગટ્યો તેજ સિતારો. આપણા જૈનોના આરાધનાના દિવસો એટલે કે પર્વ પર્યુષણના દિવસો શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન સંઘ બોરીવલી પશ્ચિમના આંગણે બોટાદ સંપ્રદાયના પૂજ્ય વંદનાજી મહાસાધુજીની નિશ્રામાં યોજાવા જઈ રહ્યું છે શાસનપતિ પરમ ઉપકારી એવા પ્રભુ મહાવીર સ્વામીનું જન્મ કલ્યાણકનો મહાઉત્સવ, જેમાં પરમાત્માની માતા ત્રિશલા રાણીએ જે પ્રમાણે 14 સ્વપ્નોને નિરખ્યા હતા ને, એ પ્રમાણે આપણને સર્વેને પણ નિહાળવાનો એક અનેરો અવસર પ્રાપ્ત થઈ રહ્યો છે, જેમાં પ્રેઝન્ટેશન ઉપર દરેક સ્વપ્નના દર્શન આપણને થશે. જેમાં આપ સર્વેને પધારવા ભાવભર્યું નિમંત્રણ. શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન સંઘ, બોરીવલી પશ્ચિમ, ડાયમંડ ટોકીઝના સામે પધારવાનું છે. તારીખ 5 સપ્ટેમ્બર, સવારે 9:30 કલાકે. ત્રિશલાનંદન વીર કી જય, બોલો મહાવીર કી.